નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટની ટીમનું સિલેક્શન થયું. અમદાવાદમાં India inter district athletics tournament યોજાશે. હર ઘર ભગવા લહેરાવા આયોજન. અયોધ્યા નૂતન મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે વેરાવળમાં હજારો ભગવા ધ્વજનું વિનામૂલ્યે વિતરણ કરાયું. દેશમાં 14થી 18 વર્ષના 25% વિદ્યાર્થીઓ નથી વાંચી શકતા માતૃભાષા. એન્યુઅલ સ્ટેટ ઓફ એજ્યુકેશન રિપોર્ટમાં મોટો ખુલાસો. કમૂરતા બાદ જબરું ધડામ થઈ રહ્યું છે સોનું. 10 ગ્રામ સોનું આજે 295 રૂપિયા ઘટીને 61,982 રૂપિયાની સપાટીએ. હિંમતનગર રેલવે સ્ટેશન પર અસારવા ચિત્તોડગઢ ડેમુ 5 મિનિટ રોકાશે. અસારવા ચિત્તોડગઢ અને ચિત્તોડગઢ અસારવા ડેમુમાં કોચ વધારવા માંગ કરાઈ.
સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં નવા ધાણાની આવક નોંધાઈ હતી. અહીં પૂજન અને શ્રીફળ વધેરી યાર્ડમાં ધાણાની હરાજીનો આરંભ કરવામાં આવ્યો હતો, તો નવા ધાણાના પ્રતિમણના રૂપિયા 2790 ભાવ મળ્યો હતો. અરવલ્લી જિલ્લાના શિયાળુ વાવેતરમાં ધાણાનું વાવેતર પણ મબલખ પ્રમાણમાં થયું છે, ત્યારે હવે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા ધાણાની આવક નોંધાઈ હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ અગાઉ વૈકલ્પિક પ્રકારના પ્રશ્નોની વિષયોની સેમેસ્ટર 1ની પરીક્ષા લીધા બાદ હવે મુખ્ય વિષયોની પરીક્ષા તારીખ 19 જાન્યુઆરીને શુક્રવારથી શરૂ થવા જઈ રહી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે સેમેસ્ટર 1ની પરીક્ષા પ્રથમ વખત લેવામાં આવી રહી છે, ત્યારે આ પરીક્ષા મેજર, માઇનર અને આઈકેએસ વિષય પ્રમાણે ક્રેડિટ પોઈન્ટથી લેવામાં આવશે. આ પરીક્ષામાં પ્રથમ 4 વિષયના પેપર 50 માર્ક્સના અને 2-2 કલાકના રહેશે. શિયાળાની સિઝનમાં વિદેશી પક્ષીઓ મહેમાન બને છે, ત્યારે ભાવનગર જિલ્લામાં પક્ષીઓની ગણતરી કરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લામાં ગોપીનાથ તળાવથી લઈને મહુવા સુધી વિદેશી પક્ષીઓ જોવા મળી રહ્યા છે. જિલ્લામાં 79 જળપ્લાવિત વિસ્તારોમાં પક્ષીઓની ગણતરી થઈ રહી છે, જેમાં 200 પ્રકારના પક્ષીઓની પ્રજાતિ જોવા મળી છે. રશિયા, ચીન સહિતના દેશોમાં શિયાળાની ઋતુમાં અન્યત્ર ઠંડુ વાતાવરણ હોવાના કારણે પક્ષીઓ સ્થળ છોડી અનુકૂળ સ્થળ પર જઈને વસવાટ કરે છે.
દેશમાં શિક્ષણનું સ્તર કથળ્યું છે તે શિક્ષણનો સર્વે કર્યા બાદ માલુમ પડ્યું. દેશમાં 25% વિદ્યાર્થીઓ માતૃભાષા વાંચી શકતા નથી. 14થી 18 વર્ષના 25% વિદ્યાર્થીઓને વાંચવામાં મુશ્કેલી પડી રહી છે. ગ્રામીણ ભારતની શૈક્ષણિક સંસ્થાઓની સ્થિતિ ચિંતાજનક છે, જેનો ખુલાસો એન્યુઅલ સ્ટેટ ઓફ એજ્યુકેશન રિપોર્ટમાં થયો છે. આ સર્વેમાં ગુજરાતના મહેસાણા જિલ્લાને આવરી લેવાયો હતો, જેનો રિપોર્ટ પણ ચોંકાવનારો છે. આ જિલ્લામાં ધોરણ 3ના 12.7% વિદ્યાર્થીઓને માતૃભાષા વાંચતા આવડતી નથી, જેમાં મહેસાણા જિલ્લામાં 60 ગામોમાં 1301 વિદ્યાર્થીઓનો સર્વે કરાયો હતો, જેમાં સામે આવ્યું છે કે આ જિલ્લામાં ધોરણ 3ના 12.7% વિદ્યાર્થીઓને માતૃભાષા વાંચતા આવડતી નથી. 48.7% વિદ્યાર્થીઓનો અંક ગણિતમાં કાચા છે. 63.9% વિદ્યાર્થીઓ અંગ્રેજી વાંચી શક્યા અને 36.1%ને અંગ્રેજી વાંચતા આવડતું નથી, પરંતુ તેની સામે 97.1% બાળકોને સ્માર્ટફોનનો ઉપયોગ કરતા આવડે છે. આજે ફરીથી સોના અને ચાંદીના ભાવમાં કડાકો જોવા મળ્યો છે. 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 295 રૂપિયા ઘટીને 61,982 રૂપિયાની સપાટીએ જોવા મળ્યું છે, જ્યારે 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ ગોલ્ડ 270 રૂપિયા તૂટીને 56,776 રૂપિયાની સપાટીએ પહોંચ્યું છે. ચાંદીની વાત કરીએ તો ચાંદીમાં પ્રતિ કિલો 116 રૂપિયાનો ઘટાડો થયો છે અને હાલ ચાંદી 71,075 રૂપિયાના સ્તરે છે. હિંમતનગર રેલવે સ્ટેશન પરથી અસારવા ચિત્તોડગઢ ડેમોના સમયમાં ફેરફાર થયો છે. રેલવે સ્ટેશન પર 5 મિનિટ રોકાશે ત્યારે મુસાફરોને બેસવા માટે આ સમય પહેલા પહોંચી જવું પડશે. અસારવા ચિત્તોડગઢ અસારવા ડેમોમાં કોચ વધારવા મુસાફરોની માંગ છે. અમદાવાદથી ઉદયપુર રેલવે બ્રોડગેજ થયા બાદ વિવિધ ટ્રેનો અને ડેમો શરૂ કરવામાં આવ્યું છે. ધીમે ધીમે તેમના સમયમાં ફેરફાર થયો હતો. હાલમાં હિંમતનગર રેલવે સ્ટેશન પર 2 ડેમો અને 4 ટ્રેનો, જેમાં અસારવા ઉદયપુર, અસારવા કોટા, અસારવા ચિત્તોડગઢ, અસારવા ઇન્દોર, અસારવા જયપુર અને અસારવા હિંમતનગર ચાલે છે, જેમાં અસારવા ચિત્તોડગઢના સમયમાં ફેરફાર થયો છે. મુસાફરોને વારંવાર ભીડને લઈ પરેશાન થતા કોચ વધારવા માંગ કરી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની પાણી પુરવઠા શાખા દ્વારા આવતીકાલે પાણીની ટાંકીમાં વાલ્વ બદલવાની કામગીરીના કારણે કારેલીબાગ અને સમા ટાંકી વિસ્તારના લોકોને સાંજના સમયે ઓછા પ્રેશરથી અને હળવા દબાણથી પાણી સમય કરતા લેટ આપવામાં આવશે. આ સંદર્ભે પાલિકાની પુરવઠા શાખા દ્વારા નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા પાણી પુરવઠા શાખા દ્વારા કારેલીબાગ ટાંકી ખાતેના 300 મીમી અને 200 મીમી ડાયા ડિલિવરી વાલ્વ બદલવાની કામગીરી તારીખ 19મી જાન્યુઆરી અને 24ને શુક્રવારે સવારના પાણી વિતરણ બાદ હાથ ધરવાની છે. 19મી જાન્યુઆરી 2024ના રોજ સાંજના સમયે પાણી વિતરણ વિલંબથી તેમજ હળવા દબાણથી કરવામાં આવશે.
10 દિવસથી ખરાબ હવામાનને પગલે ફ્લાઇટ રદ થવાનો સિલસિલો યથાવત છે. જોકે બુધવારે એક જ ફ્લાઇટ રદ થતાં રાહતનો અનુભવ થયો હતો. બુધવારે ધુમ્મસના કારણે સવારે ઉપડતી મુંબઈ વડોદરાની એક ફ્લાઇટ રદ થતાં 250 મુસાફર અટવાયા હતા. 3 દિવસથી ઠંડીનો પારો ગગડવાની સાથે ધુમ્મસવાળા વાતાવરણને કારણે ફ્લાઇટો રદ થવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. મુંબઈથી વડોદરા આવતી ફ્લાઇટ પરત મુંબઈ જતી હોય છે, જેના કારણે વડોદરા એરપોર્ટ પર વિદેશી જનારા મુસાફરો હેરાન થયા હતા. બીજી તરફ નજર કરીએ તો એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ગુરુવારથી પ્રથમ વર્ષની ઇન્ટરનલ પરીક્ષા શરૂ થશે, જેમાં વિવિધ બિલ્ડિંગો પર 6500 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પ્રથમવાર 50 માર્ક્સની ઇન્ટરનલ પરીક્ષા લેવાશે, જેમાં 25 માર્ક્સના એમસીક્યુ પૂછાશે. 6 વિષયમાંથી 4 પેપર 4 ક્રેડિટના હોવાથી 50 માર્ક્સના એમ પેપર પૂછાશે, જ્યારે 2 પેપર 2 ક્રેડિટના હોવાથી 25 માર્ક્સના પૂછાશે. યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીમાં નવી શિક્ષણ નીતિ પ્રમાણે પ્રથમ વર્ષની શરૂઆત કરાઈ છે, જેના ભાગરૂપે કોમર્સ ફેકલ્ટીમાં ગુરુવારે 18 જાન્યુઆરીના રોજ શરૂ થનારા પરીક્ષાનો પ્રથમવાર ઇન્ટરનલ પરીક્ષાઓ 50 માર્ક્સની યોજાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટના બેડી માર્કેટયાર્ડમાં નવા ઘઉંની સિઝનની પહેલી આવક થઈ હતી અને મુહૂર્તના સોદા પ્રતિ મણના રૂપિયા 1651ના ભાવે થયા હતા. સામાન્ય રીતે ઘઉંનો 20 કિલો એટલે કે પ્રતિ મણ ભાવ રૂપિયા 500ની આસપાસ હોય છે, તેના 3 ગણા ભાવે મુહૂર્તના સોદા પડ્યા હતા. ઘઉંની સાચી આવક હજુ પખવાડિયા પછી પૂરજોશમાં શરૂ થશે તેમ સૂત્રોએ જણાવ્યું હતું. 22મીએ માર્કેટયાર્ડમાં ખરીદ વેચાણનું કામ બંધ રાખવા માર્કેટયાર્ડ વેપારી મંડળ અને કમિશન એજન્ટ મંડળ તરફથી કરવામાં આવેલી માંગણી ગ્રાહ્ય રાખવામાં આવી છે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં મિશન સ્કૂલ ઓફ એક્સ અંતર્ગત 2020-21થી શાળાકીય શિક્ષણની ગુણવત્તા માટે ડિજિટલ સુવિધાઓ વધારવા પ્રોજેક્ટ કાર્યરત છે. ત્યારે રાજ્યની આ સરકારી પ્રાથમિક શાળાઓમાં જેમ રાજ્યની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ ડિજિટલ સુવિધાઓ અને સવલતો મળી રહે તે માટે 90થી વધુ વિદ્યાર્થીઓનું નામાંકન ધરાવતી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને ડિજિટલ માળખાકીય સુવિધાઓ આપવાનો નિર્ણય ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો શિક્ષણ બોર્ડના શૈક્ષણિક કેલેન્ડરમાં ધોરણ 9થી 12ની દ્વિતીય પ્રિલિમ પરીક્ષાનું આયોજન 29મી જાન્યુઆરીથી તારીખ 7મી ફેબ્રુઆરી સુધી કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જોકે શિક્ષણ બોર્ડ દ્વારા તારીખમાં ફેરફાર કરીને તારીખ 30 જાન્યુઆરીથી તારીખ 8 ફેબ્રુઆરી સુધીમાં કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે વાર્ષિક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. તેમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન પ્રથમ અને દ્વિતીય શૈક્ષણિક સત્રમાં કયા કયા શૈક્ષણિક કાર્ય કરવાના સહિતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.